આજે હું તમારી સાથે મારી મમ્મીની રેસીપી કારેલાની છાલના મુઠિયા અને કારેલા ડુંગળીની શાકની રેસીપી શેર કરીશ. કારેલાની સિઝનમાં મારા ઘરમાં આ સબ્જી અવશ્ય બનતી હતી. તેના માટે સૌપ્રથમ કારેલા લઈ લઈશું, તેને ધોઈ અને તેની છાલ ઉતારી લઈશું અને કારેલાને સમારી લઈશું. છાલમાં અને કારેલામાં થોડું થોડું મીઠું ઉમેરી મીઠાને બરોબર કારેલામાં અને છાલમાં મિલાવી લઈશું. હવે છાલને બરોબર મસળી તેમાંથી પાણી નીચોવી લઈશું, જેથી છાલની કડવાશ થોડી ઓછી થઈ જાય. તે જ રીતે કારેલાને પણ ચોળી અને નીચોવી તેમાંથી પણ પાણી નિતારી લઈશું. હવે આપણે છાલના મુઠિયા બનાવીશું. મુઠિયા બનાવવા માટે એક બાઉલમાં નીચોવેલી કારેલાની છાલ લઈ લઈશું. તેમાં લીલા મરચાં સમારેલા ઉમેરી લઈશું. તેમાં થોડું આદું છીણી લઈશું. 2થી 3 ચમચી જેટલું બેસન ઉમેરી લઈશું. હવે તેમાં બધા મસાલા કરી લઈશું, જેમાં ધાણા જીરું, હળદર, મરચું, અજમો, હિંગ, થોડો ગોળ છીણીને ઉમેરી લઈશું. બધું બરોબર મિલાવી મસળી લઈશું, જેથી મસાલા બરોબર ભળી જાય અને મુઠિયા આસાનીથી વળી જાય. તેમાંથી નાના નાના મુઠિયા વાળી તૈયાર કરી લઈશું. મુઠિયા વળી જાય ત્યારે કઢાઈમાં થોડું તેલ ગરમ કરવા મૂકીશું. તેમાં સમારેલું લસણ ઉમેરી લઈશું. થોડી હળદર ઉમેરી સમારેલા કારેલા ઉમેરી લઈશું. એકવાર બધું હલાવી લઈશું. તેમાં તૈયાર કરેલા મુઠિયા ઉમેરી લઈશું. તેમાં મરચું, થોડું મીઠું, ઝીણા સમારેલા લીલા મરચાં મિલાવી લઈશું. બધું બરોબર હલાવી તેમાં સમારેલી ડુંગળી ઉમેરી લઈશું અને એકવાર બધું હલાવી ઢાંકી અને શાકને ચડવા દઈશું. વચ્ચે વચ્ચે શાકને હલાવતા રહીશું. શાક ચડીને તૈયાર થઈ જાય ત્યારે તેમાં થોડો ગોળ ઉમેરી લઈશું. ગોળ મિલાવી ફરી ઢાંકી 2 મિનિટ માટે સીજવા દઈશું, જેથી ગોળ બરોબર ભળી જાય. શાક સરસ તૈયાર થઈ જાય ત્યારે તેને એકવાર હલાવી લઈશું અને ઉપરથી ધાણા જીરું અને લીલા ધાણા ઉમેરી લઈશું. તૈયાર શાકને રોટલી સાથે સર્વ કરીશું. આ મારી મમ્મીની રેસીપી છે, જે મેં તમારી સાથે શેર કરી છે. આ રેસીપી તમે જરૂર એકવાર ટ્રાય કરી કમેન્ટ બોક્સમાં લખશો કે તમને કેવી લાગી.